જુનાગઢ શહેર ભાજપનો આંતરિક મતભેદ ચરમસીમાએ. સાંસદ રાજેશ ચુડાસમાની હાજરીમાં ભાજપમાં બોલાચાલીનો બનાવ સામે આવ્યો છે. કોર્પોરેટર રાકેશ ધુલેશિયાએ બળાપો કાઢ્યો. ધારાસભ્ય સંજય કોરડિયા સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. ગ્રાન્ટની બાબતે જાહેરમાં બોલાચાલી થઈ હતી. કોર્પોરેટર રાકેશ ધુલેશિયાએ ઉઠાવ્યા સવાલો, જેમાં વોર્ડ નંબર પાંચમાં યોજાઈ હતી કાર્યકર્તાઓની મીટિંગ. લોકસભાની ચૂંટણીને લઈને આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગઈકાલે આ બેઠક યોજાઈ હતી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે.
અમારા વોર્ડના કોર્પોરેટર ચારે અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓ જે બધી મિટિંગની વ્યવસ્થા કરતા હોય, વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સંખ્યાની વ્યવસ્થા કરતા હોય, જે વ્યવસ્થા થઈ, અમારો પ્રશ્ન છે રાજકીય પ્રશ્ન છે, તમારે પબ્લિકને કાંઈ લેવા દેવા નથી.
બેડી લઈ ગયા.
પણ એટલું મારું કહેવાનું થાય કે આપણે અહીંયા આવી, જો હું પૂછીશ ખાલી, એ ભાઈ તું શાંતિ રાખ, આપણા ધારાસભ્ય આપણા કેટલા અઢી વર્ષ થયા રાજેશભાઈ તમારા, ભાઈ તમારા પાંચ વર્ષ થયા ને નહીં પેલા,
એની સામે કોકે સળગાવ્યું છે, જોતો કોઈનો ફોન કોઈનો ઘર સુધી પહોંચી ગયું છે.
રાકેશ,
અને સંજયભાઈના કેટલા વર્ષ? આપણે ઉભા રહ્યો. હું ખાલી મારા ભાઈ તરીકે હું પ્રેમથી ખાલી, બીજું મારે કોઈ એમાં હું અમારા વોર્ડમાંથી વધારે વધારે લીડ નો નીકળે ને તો આજીવન તમારે મારે મારે માથે, હા બસ મારી માથે માથું તમારું તમારું થોડું મારું માથું લીડ નો નીકળે તો, પણ હું મારી જવાબદારી મુજબ મારે કોર્પોરેટર તરીકે, સિનિયર કોર્પોરેટર તરીકે મારે એટલી પૂછવાનું થાય છે કે સંજયભાઈ કેટલા ટાઈમથી આપણે ધારાસભ્ય બનાવ્યા, કેટલા થયા?
રાકેશ, મારી વાત સાંભળ. બસ એવું બોલ, એવું બોલ, બસ. હા, બસ, હાલ લાગણી છે ભઈલા. રાકેશ, રાકેશ કરે જ છે ભઈલા. વારે વાર રાકેશ,
ઉભા રહ્યો, તમે બોલો બધા પબ્લિક, આપણે જ મિટિંગ કરી રહ્યા. હું જેનો હું આપણે બધા ભેગા રહીને મિટિંગ કરી, હારામારી સંખ્યા મિટિંગ થઈ, આપણે બધાને ભજીયા કર્યો. હવે હું સંજયભાઈને એટલું કહું, મેં એને ચાર વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો, હું શિલ્પાબેન અને અમે ચારે, સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત, આ ભાઈ ઉભા રહ્યો, ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
રાકેશ, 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 રાકેશ,
હાલો તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
રાકેશ, આ ભઈલા આ વસ્તુ
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા કાંઈ વાંધો નહીં, સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે દિવસે દિનુભાઈ ઘોઘા હતા ને,
રાકેશ, અહીંયા હું અટકે ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજ યાર.
ભાઈ એ કઈ વિષય નથી, પણ ગ્રાન્ટ તો દેવી જોઈએ ને.
બધા બધા વડીલો કહેતા હોય ને, તું મારો ભાઈ કાંઈ અટકવા નથી મારો ભાઈ તો હાલ બેસી જા, બેસી જા.
અમે હું બધા લોકોને કામ કરી શકીએ તો ના પાડી દઈએ. આભાર
હાલો મારો ભાઈ, એને એની લાગણી એની જગ્યાએ. નહીં નહીં,
આભાર વિધિ માટે વાત કરો યાર બધા. હવે રાજેશભાઈ કોઈ ગ્રાન્ટ નથી દીધી અહીંયા.
બસ બસ, હવે
મારા હાથમાં મૂકો, તમે પૂછો ને રેકર્ડમાં રેકર્ડ ઉપર તપાસ કરો. આભાર વિધિ માટે.
એની ચર્ચા ન કરો.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે સર્વે દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક નખત્રાણા ગ્રામ પંચાયતના પૂર્વ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી ખીમજીભાઈ મગનભાઈ મારવાડા, ગામ નખત્રાણા, કચ્છ.